નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ 11 વિષય ગુજરાતી, જેમાં પાઠ નંબર 15 મારા ફળીના ઝાડવા 2, જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 11ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો મારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર 1, ફળીના ઝાડવા ક્યાં જવાની વાતો કરે છે? તો ફળીના ઝાડવા દૂર દૂર જંગલમાં જવાની વાત કરે છે. નંબર 2, જંગલમાં ઝાડવાને શા માટે જોખમ અનુભવાય છે? તો જવાબ આવશે જંગલમાં ઓચિંતા કઠિયારા આવી ઝાડવા પર કુહાડાના ઘા કરે છે, આથી જંગલમાં ઝાડવાને જોખમ અનુભવાય છે. નંબર 3, વૃક્ષોને પોતાના ફળ અને છાંયડો કોને આપવા છે? તો કે વૃક્ષોને પોતાના ફળ અને છાંયડો પોતાને ખૂબ મહેનતથી જળ સિંચીને ઉછેરનારને આપવા છે. નંબર 4, કાવ્યને અંતે વૃક્ષો દ્વારા કઈ સુંદર ભાવના વ્યક્ત થઈ છે? તો કાવ્યને અંતે વૃક્ષો દ્વારા આ સુંદર ભાવના વ્યક્ત થઈ છે: માનવ જીવનની સાર્થકતા અન્યને ઉપયોગી થવામાં છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને એક કોન્ટેક નંબર આપેલો છે, જેમાં કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. નંબર 1, એક ઝાડવાને ફળિયું છોડીને શા માટે જંગલમાં જવું છે? તો જવાબ આવશે પહેલાંના ઝાડવાને ફળિયું છોડીને જંગલમાં જવું છે કારણ કે એનાથી સ્વજનોનો વિયોગ સહન થતો નથી. અહીં તેનો દિવસ તો પસાર થઈ જાય છે પણ રાત પસાર થતી નથી. તેને અહીં એકલવાયો લાગે છે, જ્યારે જંગલમાં તો પોતાની નાત છે. નંબર 2, વૃક્ષોને ફળીમાં એકલું શા માટે લાગે છે? તો વૃક્ષોને ફળીમાં એકલું લાગે છે કારણ કે અહીં તેના ભાડરડા નથી, એટલે તેનો સમય પસાર થતો નથી.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની સ્વ અધ્યયન પોથીના તમામ વિષયના સોલ્યુશનની PDF અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને PDF અને બુક આ સોલ્યુશન સાથેની મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3, મુદ્દાસર નોંધ લખો. મારા ફળીના ઝાડવા બે કાવ્યનો મધ્યવર્તી વિચાર લખો. જોઈએ આપણે જવાબ. મારા ફળીના ઝાડવા બે ગીતમાં કવિએ બે ઝાડવાનો વાર્તાલાપ મૂક્યો છે. એક ઝાડવું દૂર દૂર જંગલમાં ચાલ્યા જવાની વાત કરે છે. એનાથી એના ભાંડરડા એટલે કે સ્વજનોનો વિયોગ સહન થતો નથી. એને એકલવાયું લાગે છે. તેનો દિવસ તો ગમે તેમ પૂરો થાય છે, પણ રાત પૂરી થતી નથી. પરંતુ બીજું ઝાડવું એને સમજાવે છે કે જંગલમાં જીવનું જોખમ છે. ઓચિંતા કઠિયારા આવી એમના પર કુહાડાના ઘા પર ઘા કરે છે. આપણે ત્યાં સુરક્ષિત નથી. અહીં આપણને જેણે ઉછેર્યા, પાણી સિંચીને મોટા કર્યા, એમને આપણે ક્યારે આપણા ફળ અને છાંયડો આપીશું? બીજું ઝાડવું પહેલાં ઝાડવાને રોકાઈ જવા કહે છે. જેણે આપણને ઉછેર્યા એના બળતણ માટે તો ઉપયોગી થઈએ. આ ગીતમાં કવિએ બે ઝાડવાના વાર્તાલાપ દ્વારા ઉપકારનો બદલો ઉપકારથી વાળવાની ભાવના રજૂ કરી છે. આ ગીતનો મધ્યમવર્તી વિચાર એ છે કે માનવ જીવનની સાર્થકતા સૌને ઉપયોગી થવામાં છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક, જેમાં તમને સ્કેનરો આપેલા છે, જેમાં તમે સ્કેન કરીને ચેનલો પર જોડાઈ શકો છો અને PDF પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 16ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ પાઠ નંબર 15ના સ્વાધ્યાયના સોલ્યુશનનો વીડિયો તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.